જુદા જુદા દ્રષ્ટિકોણથી ભાગવતને જોવામાં આવ્યું છે. ભાગવતમાં કર્મ માર્ગ પણ છે. એમાં કહ્યું આ સત્કર્મ છે, આ katha છે એ સત્કર્મ છે. જ્ઞાન માર્ગ પણ છે. ભાગવતમાં કહ્યું જ્ઞાન યજ્ઞ, બધા યજ્ઞોમાં શ્રેષ્ઠ જ્ઞાન યજ્ઞ બતાવ્યો છે. અને ભાગવતમાં ભક્તિ માર્ગ પણ છે, ભગવાનના ગુણગાન છે, સ્વયં ભગવદ રૂપ છે. શ્રીમદ ભાગવતજીનું પરમ ફલ છે ભક્તિ. શ્રી મહાપ્રભુજી તો સ્પષ્ટ આજ્ઞા કરે છે કે કોઈ પણ બીજા હેતુ માટે, બીજા કારણ માટે ભાગવતની katha ન થવી જોઈએ. મુક્તિ એ તો ભક્તિની સામે તુચ્છ છે. મુક્તિમાં ભગવાનનો અનુભવ નહીં થાય, ભક્ત બનીને ભગવાનનો અનુભવ કરી શકો. આ ભાગવત શ્રવણનો મુખ્ય હેતુ છે પ્રભુની અહેતુકી ભક્તિ પ્રાપ્ત કરવી. એટલા માટે 7 દિવસ પ્રભુનો જ આશ્રય તમે સૌ કરી રહ્યા છો. સ્કંદોનું દર્શન કરીએ. જો કઈ રીતે ઠાકોરજીના દર્શન કરવા જોઈએ એ પ્રકારે અહીંયા બતાવ્યો છે. વૈષ્ણવ ધ્યાનથી સાંભળજો. તમે ઘરે ઠાકોરજીની સન્મુખ થાઓ અથવા હવેલીમાં પ્રભુના દર્શન કરવા આવો, કઈ રીતે ઠાકોરજીના દર્શન થાય? એમ સીધે સીધા જઈને મુખારવિંદના દર્શન ન થાય. ઘણા લોકો તો ખાલી મનોરથ હોય તો સજાવટ જોઈને નીકળી જતા હોય. હા, આ ડેકોરેશન બરાબર છે, આ પેલું અહીંને બદલે ત્યાં હોવું જોઈએ, આ પેલું બરાબર નથી, આ પીછવાઈ થોડીક વાંકી છે. એના માટે જ ઘણા લોકો આવતા હોય. ઠાકોરજીના દર્શન તો થાય જ નહીં. દર્શન કઈ રીતે કરાય? સૌથી પહેલા પ્રભુની સન્મુખ જઈએ ત્યારે ઠાકોરજીના ચરણારવિંદના દર્શન થાય. ચરણારવિંદ એ ભક્તિનું સ્વરૂપ છે. પ્રભુના ચરણમાં દાસ્ય ભક્તિ રહેલી છે. ચરણના દર્શન થાય પછી દાસ ભાવ પ્રાપ્ત થાય અને ધીરે ધીરે એક એક અંગનું દર્શન કરી છેલ્લે મુખારવિંદનું દર્શન થાય. જો આપણે ઠાકોરજીને તુલસી દલ સમર્પિત કરીએ ને, ઠાકોરજીના શૃંગાર કરી રાજભોગ ધરતા પહેલા હાથમાં તુલસી દલ લઈ ગદ્ય મંત્ર બોલીને પ્રભુને આપણે સમર્પિત કરીએ, કઈ રીતે બોલાય? 3 વાર અષ્ટાક્ષર બોલી આખો ગદ્ય મંત્ર બોલીએ ત્યાં સુધી દ્રષ્ટિ ઠાકોરજીના ચરણારવિંદમાં રહેવી જોઈએ અને છેલ્લે પંચાક્ષર બોલો ત્યારે દ્રષ્ટિ ઠાકોરજીના મુખારવિંદ તરફ થાય.